નમસ્કાર મિત્રો મિત્રો ONGC અમદાવાદ દ્વારા એક લેટેસ્ટ ભરતી આવેલી છે, જેના વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપણે મેળવીશું. મિત્રો, ભરતીમાં જોઈએ તો ભરતી જે છે એ Oil and Natural Gas Corporation Limited O N G C દ્વારા જાહેર કરવામાં આવેલી છે, જેમાં જુનિયર કન્સલ્ટન્ટ અને એસોસિએટ કન્સલ્ટન્ટ માટેની કુલ ચોપન જેટલી જગ્યાઓ માટેની આ ભરતી છે. વધુ જોઈએ તો જુનિયર સલાહકાર અને સહયોગી સલાહકારની પોસ્ટ છે, કુલ ચોપન જગ્યાઓ છે. પગાર ધોરણ જે છે એમાં જુનિયર કન્સલ્ટન્ટ માટે ચાલીસ હજાર એ પ્રથમ વર્ષ માટે રહેશે, જ્યારે એના પછી જે તે નિયમ મુજબ વધારો થતો હોય એ મળવાપાત્ર રહેશે. એસોસિએટ કન્સલ્ટન્ટ માટે છાસઠ હજાર પ્રથમ વર્ષ માટે રહેશે, ત્યાર પછી જે તે નિયમ મુજબ પગાર મળશે. અરજી માટે કોઈપણ પ્રકારની ફી નથી. શૈક્ષણિક લાયકાત જે છે એ ઓએનજીસીના નિવૃત્ત અધિકારી હોય, ઉત્પાદન ડ્રિલિંગ ક્ષેત્રમાં ઓછામાં ઓછો પાંચ વર્ષનો અનુભવ હોય તો આ ભરતી માટે એપ્લાય કરી શકે છે. ઉંમર મર્યાદા ચોસઠ વર્ષ સુધી તમે એપ્લાય કરી શકો છો, એટલે કોઈ મર્યાદા નથી. પસંદગીની જે પ્રક્રિયા છે એમાં અનુભવના વીસ ગુણ ગણવામાં આવશે, શૈક્ષણિક લાયકાતના દસ ગુણ અને લેખિત પરીક્ષાના પચાસ ગુણ, જે ઓએમ ઓએમઆર આધારિત લેખિત કસોટી રહેશે એના, અને ઇન્ટરવ્યૂના વીસ ગુણ. આ રીતે કુલ સો ગુણની ગણતરી કરી અને મેરિટ આધારિત પસંદગી કરવામાં આવશે. તમારે અરજી કરવા માટે જે અહીંયા ઈમેલ આઈડી આપવામાં આવેલું છે, આ ઈમેલ આઈડી ઉપર તમારી અરજી અને ડોક્યુમેન્ટ્સ ઈમેલ દ્વારા સબમિટ કરવાના છે, અથવા તો અરજી તમારે અહીંયા જે એડ્રેસ આપવામાં આવેલું છે, કોન્ટ્રાક્ટ સેલ, રૂમ નંબર એકસો બત્રીસ, પહેલો માળ, અવની ભવન, ONGC અમદાવાદ એસેટ, ગુજરાત, આ એડ્રેસ ઉપર તમારી અરજી સ્પીડ પોસ્ટ દ્વારા પણ મોકલી શકો છો. તો આ બંને રીતે તમે તમારી અરજી કરી શકો છો. અગત્યની તારીખ છે સત્યાવીસ માર્ચ છેલ્લી તારીખ, એટલે કે આ સત્યાવીસ માર્ચ સુધીમાં તમારી અરજી તમારે મોકલી દેવાની રહેશે. તો એની છેલ્લી તારીખ છે. તો મિત્રો, આ હતી ભરતી વિશેની સંપૂર્ણ માહિતી. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, મિત્રો સાથે શેર કરજો અને આવા જ ઉપયોગી વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયોની અપડેટ સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.